Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. તો આપણે શક્કરિયા બાફી લીધા છે, એટલે કઈ રીતે બાફ્યા છે એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. એ પાણી વગર બાફેલા છે અને અહીંયા એક બટેટું આપણે ઉમેરશું, એકદમ આપણો શીરો ફરસો થશે. બટેટા શક્કરિયાનો શીરો બનાવવાના છીએ. તો અહીંયા 500 ગ્રામ જેટલા આપણે શક્કરિયા લીધા છે અને અહીંયા અડધી વાટકી જેટલો દૂધ અને અહીંયા અડધી ચમચી જેટલો એલચી પાવડર અને એક નાની વાટકી આપણે ખાંડ લીધેલી છે. વધારે જરૂર પડશે તો ઉમેરશું. તો ચાલો આપણે શીરો બનાવવાની શરૂઆત કરશું અને ઘી. તો પહેલાં આપણે શક્કરિયાને ખમણીમાં ખમણી લેશું, તો એ રેસા હોય તો એ નીકળી જાય. આવી રીતે આપણે આમ ખમણી લેવાની. તમે મેસરથી મેશ પણ કરી શકો છો. કદાચ કોઈ સક્કરિયામાં રેસા હોય તો એ રહી જાય છે ને. એકદમ મસ્ત એવા આપણા કૂણા અને સ્મૂથ છે સક્કરિયા. તો આવી રીતે બધા સક્કરિયાને આપણે અહીંયા ખમણી લેવાના છે, એટલે નીચે માવો તૈયાર થઈ જાય. અહીંયા આપણે 3 ચમચી જેટલું ઘી ઉમેરશું. વધારે જરૂર પડશે તો પછી ઉમેરશું. અત્યારે પહેલાં આપણે 3 ચમચી ઘી ઉમેરશું. આપણું ઘી મેલ્ટ થઈ ગયું છે અને માવો પણ તૈયાર કરી લીધો છે. હવે આપણે અહીંયા સક્કરિયા અને બટેકાનો માવો અહીંયા ઉમેરી અને શેકી લેશું સરસ.
આપણે ખમણીમાં ખમણી લીધું હોય પછી એને મેશ કરી દે ન હાલે?
હાલે.
એમાં ડબલ મહેનત થાય ને.
એટલે મેશ કરવો હોય તો આપણે ડાયરેક્ટ મેશ પણ કરી શકીએ. આ તો કોઈ રેસા હોય આની અંદર તો ખમણીની અંદર ખમણીને તો રેસા બધા રહી જાય ખમણીમાં. આપણે 3 ચમચી ઘી ઉમેર્યું છે. વધારે ઘી જરૂર પડે છે તો 1 ચમચી હું અહીંયા ઉમેરું છું.
ફાસ્ટ ગેસ ધીમો ગેસ?
ફાસ્ટ ગેસ છે અત્યારે તો. આ બધું ઘી મેલ્ટ થઈ જાય ને સરસ, પછી મીડિયમ ગેસ ઉપર કરવાનું. એક સાઈડથી વધારે ગેસ છે ને ફાસ્ટ એટલે.
ઘી મેલ્ટ થઈ જાય પછી આપણે તો મીડિયમ કરી શકીએ ને?
પછી ઘી મેલ્ટ થઈ જાય ને પછી મીડિયમ કરી અને સરસ શેકી લેવાનું. એકદમ સ્મૂથ થઈ જાય, શેકાઈ જાય ને ત્યાં સુધી. અહીંયા આપણો શક્કરિયાનો માવો મસ્ત એવો ઘીમાં શેકાઈ ગયો છે. તો અહીંયા આપણે હવે દૂધ ઉમેરી દઈશું.
બધું ઉમેરી દેવાનું?
જરૂર પડે એવું લાગે છે. બધું મેં અડધી વાટકી જેટલું ઉમેરી દેવાનું. અહીંયા આપણે ખાંડ પણ ઉમેરી દઈશું. જે એક વાટકી લીધેલી એ આખી વાટકી, નાની વાટકી ઉમેરી દઈશું.
એ તો પછી જેના ઘરમાં જેટલું ગળ્યું ખવાતું
જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે તમારે ખાંડનો આમાં ઉપયોગ કરવાનો. છતાં પણ આપણે ચાખી લેવાનું, એ પ્રમાણે આમાં ખાંડ ઉમેરવાની. બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું. અહીંયા આપણે એક વાટકી ખાંડ ઉમેરેલી છે, તો અહીંયા આપણે 2 ચમચી જેટલી વધારે ખાંડ ઉમેરશું. સેજ મોરું લાગે છે, અમારે સેજ એવું મીઠું ખવાય છે અહીંયા. આ શીરો તો બધાને સેજ મીઠો જ ભાવે છે, એટલે મેં સેજ ચડિયાતું ગળ્યું કર્યું છે. તમારા ઘરમાં જે પ્રમાણે ગળ્યું ખવાતું હોય એ પ્રમાણે અહીંયા ખાંડને ઉમેરવાની. દૂધ બધું સરસ આમાં ઘટ થઈ જાય ત્યાં સુધી આપણે આને હલાવતું રહેવાનું.
એટલે આનું ટેક્સચર છે એ એકદમ
એટલે આપણે એકદમ માવા જેવું થઈ જવું જોઈએ, એકદમ સ્મૂથ એવું. દૂધ બધું શોષાઈ જાય ને ત્યાં સુધી આપણે આને ધીમા ગેસ ઉપર આમ સતત આપણે હલાવતું રહેવાનું, એટલે નીચેથી આપણો શીરો બેસી ન જાય. જેમ દૂધ શોષાતું જશે તેમ તેમ આપણો શીરો કડાઈને છોડતો જશે, એકદમ ઘટ થતું જશે. અહીંયા મને એવું લાગે છે કે થોડું ઘી ઓછું છે, તો એકાદ ચમચી આપણે અહીંયા ઉમેરશું.
હવે આપણે એલચી પાવડર અહીંયા મિક્સ કરી લઈશું. તમને ન ફાવતો હોય તો ન ઉમેરો તો ચાલે, પણ મારા પરિવારમાં એલચી પાવડર અને જાયફળ પાવડરની સ્મેલ ખૂબ ફાવે છે એટલે અમે શીરામાં હું ઉમેરું છું, ખૂબ જ ગમે છે બધાને. અહીંયા આપણો શીરો તૈયાર છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે ડ્રાયફ્રૂટ જે કતરણ કરેલી છે એનાથી આપણે ગાર્નિશ કરીશું. તમે આને ઘીમાં રોસ્ટ પણ કરી શકો છો, આપણે એમ જ કતરણ કરેલી છે. તો તૈયાર છે અહીંયા આપણો શિવરાત્રિ સ્પેશિયલ શક્કરિયાનો શીરો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.